અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ ખાતે ચૈત્ર માસ નિમિત્તે રામચરિત માનસ કથાનું આયોજન કરવામાં આવ્યું છે અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ ખાતે રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ દ્વારા ચૈત્ર માસમાં શ્રી રામચરિત્ર માનસ કથાનું આયોજન કરવામાં આવે છે આ કથાનું બાલ સંત શ્રી પ્રિયાંશુ મહારાજ રસપાન કરાવશે આ ભવ્ય કથા તારીખ સત્તરમી એપ્રિલ નવમી સુધી ચાલનાર છે ત્યારે આજ રોજથી શ્રી રામચરિત્ર માનસ કથાનો પ્રારંભ થયો છે અગાઉ શહેરની વિલા સોસાયટીમાં વાજથી ભજન કીર્તન સાથે પોથી યાત્રા નીકળી હતી આ પોથી યાત્રામાં ગંગાદાસજી બાપુ અને કથાકાર શ્રી પ્રિયાંશુ મહારાજ સહિતના સંતો તેમજ ભક્તો જોડાયા હતા આ પોથી યાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાં થઈ અને રામકુંડ તથા સ્થળે પહોંચી હતી જ્યાં વિધિવત પૂજા વિધિ કરી આરતી ઉતારી હતી અને કથાકાર બાલ સંત પ્રિયાશુ મહારાજે કથાનો પ્રારંભ કર્યો હતો ચૈત્ર સુધી એકમ પહેલું નવરાત્રુ આપણા રામકુંડ તીર્થ ઉપર પ્રતિવર્ષ ચૈત્ર નવરાત્રમાં શ્રી રામચરિત માનસનું જે આજે આયોજન થતું આવ્યું છે એમાં આજે પણ રામકુંડ તીર્થ ઉપર ભવ્ય અને દિવ્ય શ્રી શ્રીરામચરિત માનસકથાનું સુંદર આયોજન થઈ રહ્યું છે ત્યારે આજે મંગલાચરણથી પ્રાગટ્ય થયું અને હવે નવ દિવસ સુધી તારીખ સત્તર તારીખ રામનવમીને દિવસ સુધી આ શ્રી રામચરિત માનસકથા ચાલશે તો આપ સર્વે ધર્મપ્રેમી જનતા આ કથાનું શ્રવણ કરો અને આપણે બધા સાથે મળીને સત્સંગ ભજન અને ભોજન સાથે કરીએ એવું મારું આપને ભાવભર્યું નિમંત્રણ છે આપને બધાને સાદર નિમંત્રિત છો આ બધા પધારો રામકુંડ તીર્થ ઉપર અને આ પાસઠમો વાર્ષિક મહોત્સવ આપણે બધા સાથે મળીને આ મનાવીએ તો આ પધારો રામકુંડ તીર્થ ઉપર અંકલેશ્વર શ્રી રામચરિત માનસ જ્ઞાનયજ્ઞ વક્તા અમારે વ્યાસસ્થાને પ્રિયાંશુ મહારાજ ના શ્રીમુક્તિ આપ બધા શ્રી રામજીની કથાનું કથા નું શ્રવણ કરી શકશો તો પધારો રામકુંડ જય